જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું સાંગાણી તાલુકાના રવિભાઈ લાલકાના દાણા રીભાઈ પચાસ હજારનો બુસ મારી દીધું સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પૂરતા નહીં અને આ કોલ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો

એ અમારે જરાક જરાય હા અત્યારે હારું નથી વાંધો શું હતો એમ તમારે દુઃખ કઈ માતાજી નડતા થાય એમ એ કે પિતરું નડે ઓલું નડે ને સમજી ગયા મારે જો ઘર ના ત્રણ tractor હતા એમ નહિ તમારે ઘરે કોઈ એવા અશુભતા મરી ગયેલા કોઈ મારે બે ને એક off થઇ ગયેલી છે એને કેટલા વર્ષ થયા એ તો મને નથી સાંભળતો મનસુખભાઈ તો પછી નડે નહિ સાંભળતું આપડે સાંભળતું નથી ને નડે ક્યાંથી

અને પછી એ બધા ઉસાવત કરી નાખ્યા ઉસાવત કરી નાખ્યા કોને આ કેશુ ભાઈ ભુવા હા પૈસા એ રોકડા લીધા કે પચાસ હજાર હા રોકડા અમને દીધા તા હા કે એને કેટલો સમય થયો તમારે આ વસ્તુ જોવા ઓલી વસ્તુ જોવા પેલા તો આપડે શું હોય આપણે નડતું હોય એટલે દાણા જોરાવી હા એ જોવરાવ્યા ને એ ભાઈ ભુવા હતા રવિભાઈ તમારી ઉમર કેવડી હે મારી ઉમર 22 25 વર્ષની છે હા ઓકે ને બરાબર છે પછી તમાર લગન થઈ ગયા ના ના બાકી છે ઠીક ઠીક તમે કેટલા ભાઈઓ આમ ચાર ભાઈ ચાર ભાઈમાં તમે કેટલા નંબર હું પેલો નંબર તમે બધાથી મોટો તમે હા હા તમારો મમ્મી પપ્પા ની ઈ છે મારા મમ્મી પપ્પા ની છે ને ઠીક ઠીક

નવાનું બે સોપન થઈ ગયા હા પછી તોતેર ઓકે હાલો થઈ ગયો હું એને ફોન કરું છું ઓકે હા પ્રોપર જ છે ને હા જ છે કેશુભાઈ ભુવા હા કેશુભાઈ ભુવા હે

હા ફોન ઉપાડતો નથી અત્યારે હે ફોન નથી ઉપાડતો ભુવો હા તો કઈ વાંધો નહીં ઉપાડે એ ને અમે વાદી જઈ થઈ આયા કાયથી થી સાત કિલોમીટર થાય તમ તમ જઈ જરૂર હોય તો ફોન કીધો રામ જ આવી જાવ ઓકે ઓકે એ સારું હાલો આ ફોટા છે ભુવા ના ફોટા એના નથી મનસુખભાઈ હા આ ધૂળ તો એવું કઈ

હા ઈ એની માથાથી કરો એમ બોલું આ તમે જે વાત કરો ને તો બોલું આ વિડીયો આની અંદર મૂકશું તો તમે સીધા ખોટા સાબિત થઈ જાવ કે ભાઈ આ બધી વસ્તુ ખોટું છે ના ના મનસુખભાઈ એવું નથી એમાં એવું છે મારી વાત પેલા તમે સાંભળો હું તમને સત્ય વાત કરું છું આપડે એવું કઈ કરતાય નથી અને વાહનું ખરેખર કર્યું નથી કયો તો વાત પર હું પાછો આવું ભાઈ પણ કરીએ છે તમે માતાજી ને ભૂવા છો ને તમે ધૂણો છો ને એ વિડીયા છે ધૂણ તો ન હોય મનસુખભાઈ અરે ભાઈ આમાં બધું જો તમને મારી અમારી પાસે જો આ રવિ હા તો તમારી પાસે પૂરો તમારો વિડિયો હું જોતો હોવ બધું મને ખબર હોય પૂરો ભાઈ માયાણી કોડી અને વાદીપરા હા હા કોટડા સાંગાણી તાલુકાનું વાદીપરા હા હા તમારું ગામ જસદણ તાલુકાનું લાલકા હા હા આ તમારો મોબાઈલ નંબર તમે માતાજીના ભુવા છો કેશુભાઈ ભુવા હા હા હવે આથી વિશેષમાં હજી આમાં ઘણું છે લખેલું બીજું બધું પણ એમ અમે બધું આખું અમારી પાસે પુરાવા વગેરેનો એક ફોન ન હોય કેસુ ભાઈ ના ના એ તો બરાબર મનસુખ હવે એમાં એવું છે હું તમને ના જે હું વાદી પર જઈશ એની પાસે બરાબર એને જે પૈસા તમને 50000 રોકડા આપ્યા છે એને બધાય પુરાવા દીધા છે મારી વાત સાંભળો એના ભાઈ છે એક એક એના ભુવા છે પેલા મારી વાત મનસુખભાઈ સાંભળો તમે એના ભાઈ ભુવા કોણ છે ભલા પછી તમે જે કહો હું સાંભળું તમારું બધું સાંભળું

હા પણ મારી વાત સાંભળો મનસુખભાઈ હું ના જઈને તમને વાત કરાવું પછી વાત કરાવવાની જરૂર નથી હું વાત તો તમારી થઈ ગયેલી છે એ તો બધું તમારું જે થઈ ગયું તો આવી ગયું છે હા હવે તમે વાત કરાવો એટલે એનો મતલબ ઈ છે કે હવે તમે ઈ બાબતમાં તો માંડવાડ કરવાની વાત છે ના ના એવું નથી મનસુખભાઈ મારી વાત સાંભળો સત્ય વાતમાં તો હું બોલું તમારી સૂર્યનારાયણ નામ કાઉ છું બરાબર અને હું ના ના આવ ને પાસે હા અને એમ કે તમે બરાબર છે પણ હું હરું ભરું ધણી ને મળું એમ તમને કહું છું પેલા હું સત્ય બોલો છું તમને એને કીધું તમે સત્ય બોલો તમે ખોટા એવું હું કેતો તમે કેમ કે જો તમે પેલા એને એક હવન નું કીધું પછી એની બેન મરી ગઈ છે એનું તમે પિતરું નું કીધું

અને ઈ તમને નડે છે અને એની પાસે ત્રણ ચાર ટ્રેક્ટર હતા ને એ બધું વિખાઈ ગયું એટલે પછી તમે બધે ભૂવે ભેગા થઈને કીધું ભાઈ તારા ટ્રેક્ટર ને બધું હારવાના થઈ જાય હારવાના થઈ જાય એવું નતું મનસુખ ભાઈ વાત આમળો સત્ય બોલું છું સુરણ નારે નામ કરતા હું ના વાદ્ય પર ને કાલે કાલે તમને વાત કરાવું બરોબર કાલે સોમવાર છે આજ હું વાંચ પાછો મોહાળ માં ગયો છું કામ હતું ને

વાત સારી છે તમારી અને જે કરો ને મનસુખ ભાઈ એ રેડી છે પણ તમે જે રકમ બોલો ને એટલી બધી રીતે અને વીસ હજાર રૂપિયા ખર્ચો કર્યો તો એ વાત સત્ય છે હવન માં અને હું કાલ તમને વાત કરો બરોબર બરોબર ઓકે ઓકે આ નંબર તમારો છે ને હા નંબર મારો કાલ હા મેં તમને ફોન કરું બરોબર ના જઈને ઓકે ઓકે એ ભલે હાલો